Rajkot જિલ્લાના ધોરાજીના પાટણવાવ ગામ પોતાની સગીર વયની દીકરી ઉપર સગા પિતાએ દુષ્કર્મ આચરનારને 20 વર્ષની સજા અને 5000 રૂપિયા દંડની સજા ફરમાવતી ધોરાજી કોર્ટ. રાજકોટ જિલ્લાના ધોરાજીના પાટણવાવ ગામ પોતાની સગીર વયની દીકરી ઉપર સગા પિતાએ દુષ્કર્મ આચરનારને 20 વર્ષની સજા અને 5000 રૂપિયા દંડની સજા ફરમાવતી ધોરાજી કોર્ટ. ધોરાજીના પાટણવાવમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં પોતાની સગી અને સગીર વયની દીકરી ઉપર અવારનવાર દુષ્કર્મ આચર્યુંની ફરિયાદ નોંધાઈ છે. આરોપીના સગા દાદી ભોગ બનનારને પરદડીએ જ ફરિયાદ કરવામાં આવી. આ ફરિયાદને લઈ ધોરાજીના કોર્ટમાં કેસ ચાલે. સગી દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરનાર પિતા ઉપર ફરિયાદને લઈ ચાર્જશીટ બાદ ખૂબ જ ઓછા સમયમાં આખો કેસ ચાલે. આરોપીને તકસીરવાન ઠેરવી આજીવન કેદની સજા અને ભોગ બનનારને 5000 દંડ ફટકારતી ધોરાજી કોર્ટ.
હું Kartikeya Manojbhai Parekh, additional public prosecutor, sessions court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ધોરાજી તાલુકાના આરોપીને પોતાની જ સગી દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ આચરવાના ગુનામાં 20 વર્ષની કેદ અને 5000 રૂપિયા દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર પોતાની પરદાદી સાથે પાટણવાવ પોલીસ સ્ટેશન જઈ અને ફરિયાદ આપેલી હતી કે તેના પિતા તેને ધરારથી રાત્રે સુવા બોલાવે છે અને તેની ઉપર વારંવાર દુષ્કર્મ આચરે છે. આ અંગે તત્કાલીન પીએસઆઈ કે એમ ચાવડાએ ગુનો નોંધી અને તેની તપાસ કરેલી હતી. તપાસના અંતે ટૂંકા સમયમાં ચાર્જશીટ થયેલું, જે ચાર્જશીટ થઈ ગયા બાદ નામદાર અદાલત સમક્ષ ભોગ બનનાર અને તેની પરદાદી આ મુખ્ય સાહેદો હતા. આરોપીની પણ દાદી થાય, તેમણે કોર્ટ સમક્ષ જણાવેલું કે આરોપી એવું બોલતો કે આ તો મારી દીકરી છે, મને મન થાય તેમ તેની સાથે કરું, અને કોઈ અટકાવે વડીલો, આરોપીના માતા કે આરોપીના દાદી, તો એને પણ મારતો. આરોપી સામે અગાઉ પણ 306 એટલે કે ભોગ બનનારની સગી માતા આત્મહત્યા કરેલું તેના દુષ્પૂરણના અને અન્ય દારૂ જુગારના ગુનાઓ પણ દાખલ થયેલા હતા. આ તમામ રજૂઆતોને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી 20 વર્ષની કેદ અને રૂપિયા 5000 દંડ તથા ભોગ બનનારને વળતર ચૂકવવા આદેશ કરેલો છે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.